નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગ્રાવત એજ્યુકેશનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણો જે ટોપિક છે એ ખડકો અને તેના પ્રકાર છે. એમાં સૌ પ્રથમ અગ્નિકૃત ખડકો, જેને ઇગ્નિસ કહેવામાં આવે છે. ઇગ્નિસ એટલે અગ્નિકૃત, અગ્નિ. બીજું છે પ્રસ્તર ખડકો, જેને સેડિમેન્ટરી રોક કહીએ છીએ. સ્તર, એકની ઉપર એક સ્તર તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ રૂપાંતરિત વિકૃત એટલે કે મેટામોર્ફિક ખડકો. તો ત્રણેય પ્રકારના આપણે ખડકો વિશે આજે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ વાત કરીએ અગ્નિકૃત ખડકોથી. હવે એની અંદર ભૂતકાળમાં જ્યારે મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો, એક જ્વાળામુખીની આપણે રચના કરીએ છીએ, ઇમેજ બતાવી છે. ભૂતકાળમાં જ્યારે જ્વાળામુખીમાંથી જે બહાર આ ગરમ નીકળતો મેઘમા બહાર નીકળે છે, મેઘમાનું ઠંડુ સ્વરૂપ એટલે એને કહેવામાં આવે લાવા. મેઘમા વધુ ગરમ હોય, લાવા એનાથી ઓછો ગરમ હોય. હવે આ લાવા જ્યારે પૃથ્વીની સપાટી ઉપર ફેલાયો, પથરાયો, તો આ લાવા જ્યારે ઠંડો પડ્યો, ઠંડો પડતા આ બન્યા બેસાલ્ટ ખડકો. એટલે લાવામાંથી ક્યાં ખડકો બન્યા? બેસાલ્ટ ખડકો. એ જ બેસાલ્ટ ખડકોના ખવાણથી બની આપણી કાળી માટી, જેને આપણે રેગુર કહીએ છીએ દક્ષિણ ભારતમાં. તો મિત્રો ધ્યાન આપજો, જ્યાં પણ કાળી માટી છે ત્યાં ભૂતકાળમાં કંઈક ને કંઈક આવી જ્વાળામુખીની ઘટના થઈ હશે. તો લાવા, લાવા ઠંડો પડ્યો, ઠંડો પડતા બેસાલ્ટ, બેસાલ્ટમાંથી જ્યાં ખવાણ થયું એટલે ખડકોના ખવાણથી જે માટી બની એને આપણે કાળી માટી રેગુર કહીએ છીએ. અને ભારતમાં સૌથી વધારે કાળી માટી ક્યાં? તો કે મહારાષ્ટ્રમાં જોવા મળે છે. અહીં સુધી મુદ્દો ક્લિયર. હવે મિત્રો, આ જે અગ્નિકૃત ખડકો છે એ અગ્નિકૃત ખડકોના આમ જુઓ તો ચાર પ્રકાર છે. પૃથ્વીની અંદર જે કાંઈ પણ ઘટના બનશે એને આંતરિક અગ્નિકૃત ખડકો કહેવાય. પેટા પ્રકાર ચાર છે, મુખ્ય બે. પૃથ્વીની અંદર જે ઘટના બને એને આંતરિક અગ્નિકૃત ખડકો કહેવાશે અને પૃથ્વી જ્વાળામુખીમાંથી લાવા બહાર નીકળશે એને બાહ્ય અગ્નિકૃત ખડક કહેવાશે. તો પહેલાં જે આજે વાત કરીશું મિત્રો, એ વાત કરીશું આંતરિક અગ્નિકૃત ખડકોની. હવે ઘટના એવી બને છે કે માનો કે જે આ લાવા પૃથ્વીની બહાર નીકળે છે એ સંપૂર્ણ લાવા પૃથ્વીની બહાર નીકળ્યો નથી, કંઈક આ લાવા પૃથ્વીના પાતાળમાં એટલે પેટાળમાં જમા થયો હશે. તો જે લાવા પૃથ્વીના પે પાતાળમાં એટલે પેટાળમાં જમા થાય એને કહેવાય પાતાળીય અગ્નિકૃત ખડકો.
એક મુદ્દો ક્લિયર. તો જે લાવા, આ આંતરિક અગ્નિકૃત ખડકનો પહેલો પ્રકાર પાતાળીય અગ્નિકૃત ખડક. તો જે લાવા પૃથ્વીના પેટાળની અંદર જ જમા થયો, બહાર નથી નીકળી શક્યો, એને કહેવાય પાતાળીય અગ્નિકૃત ખડકો. અને એનું બેસ્ટ એક્ઝામ્પલ છે ગ્રેનાઇટ. આપણે જે ગ્રેનાઇટ બોલીએ ને એ, અને એક છે ગેબ્રો. તો ગ્રેનાઇટ અને ગેબ્રો આ બંને કોના એક્ઝામ્પલ છે? પાતાળીય અગ્નિકૃત ખડક. અને પાતાળીય અગ્નિકૃત ખડક કોની અંદર આવે? આંતરિક અગ્નિકૃત ખડક. એક મુદ્દો ક્લિયર. હવે આ જ આંતરિક અગ્નિકૃત ખડક જે છે, આંતરિક એટલે પૃથ્વીના પેટાળની અંદર થતી ઘટના, એની એક બીજી ઘટના આવે, એને કહેવાય મધ્યસ્થ અગ્નિકૃત ખડકો. પેલું કયું હતું? પાતાળીય અગ્નિકૃત ખડક અને મધ્યસ્થ, આ બંને આંતરિક અગ્નિકૃત ખડકના પ્રકાર છે. મધ્યસ્થ અગ્નિકૃત ખડક એટલે જે લાવા જેમ પૃથ્વીના પેટાળમાં જમા થયો હતો એમ કોઈક લાવા જે છે એ પૃથ્વીના મધ્ય ભાગમાં જમા થાય, બહાર નથી નીકળતો અને મધ્ય ભાગમાં જમા થાય છે, તો એને કહેવાય મધ્યસ્થ અગ્નિકૃત ખડકો. અને એના એક્ઝામ્પલ છે લેપોલિથ, લેકોલિથ, બેકોલિથ, બેકોલિથ અને ફેકોલિથ. નામ પાછળ જ્યાં લીથ લાગે that means એ કોની વાત કરે છે? મધ્યસ્થ અગ્નિકૃત ખડકોની. અહીં સુધી વાત ક્લિયર. તો આપણે અગ્નિકૃત ખડકો છે, એ અગ્નિકૃત ખડકો જે પૃથ્વીના પેટાળમાંથી મેઘમાં બહાર નીકળ્યો પણ એ લાવા કહેવાનો, પણ જે મેઘમાં એક જમા થયો પૃથ્વીના પેટાળમાં અને એક જમા થયો પૃથ્વીના મધ્યસ્થ ભાગમાં. તો આંતરિક અગ્નિકૃત ખડકોના બે પ્રકાર જોયા, પાતાળીય અને મધ્યસ્થ. પાતાળીયનું એક્ઝામ્પલ હતું ગ્રેનાઇટ અને બીજું હતું ગેબ્રો. જ્યારે મધ્યસ્થ અગ્નિકૃત ખડકોનું લેપોલિથ, લેકોલિથ, બેકોલિથ કે ફેકોલિથ, નામ પાછળ લીથ લાગે એ. બીજી વસ્તુ મિત્રો, જે આ અગ્નિકૃત ખડકો છે એ અગ્નિકૃત ખડકોમાં ક્યારેય જીવાશ્મ જોવા મળતા નથી. પૃથ્વી પર સૌ પ્રથમ લાવામાંથી પ્રાથમિક ખડકોનું નિર્માણ થયું એટલે અગ્નિકૃત ખડકોને મધર ઓફ ઓલ રોક કહેવામાં આવે છે. પ્રાથમિક ખડકો જ અગ્નિકૃત ખડકો તરીકે ઓળખાય છે અથવા અગ્નિકૃત ખડકોને તમે પ્રાથમિક ખડકો પણ કહી શકો છો. અહીં સુધી ઘટના ક્લિયર. હવે મિત્રો એક આપણે જે વાત કરીએ એ વાત કરી અગ્નિકૃત ખડક અને તેના પ્રકાર. એમાં અગ્નિકૃત ખડકોમાં પહેલો પ્રકાર જે આપણે જોયો એ જોયો આંતરિક અગ્નિકૃત ખડકો. આ આંતરિકના બે પ્રકાર જોયા, એક કયો જોયો પાતાળીય અગ્નિકૃત ખડકો અને બીજા જોયા મધ્યસ્થ અગ્નિકૃત ખડકો. સેકન્ડ પ્રકાર આપણે જે જોવાનો છે એ જોશું બાહ્ય અગ્નિકૃત ખડકો. હવે પૃથ્વીના પેટાળની ઉપર આવી જવાનું છે, પૃથ્વીના પેટાળની બહાર નીકળવાનું છે, મતલબ લાવા. તો જે બાહ્ય અગ્નિકૃત ખડકો છે એના બે પ્રકાર જોવાના છે. એ બે પ્રકાર ક્યાં ક્યાં છે? તો કે એક છે બાહ્ય અગ્નિકૃત ખડકોના બે પ્રકાર, એક છે વિસ્ફોટ પ્રકારના અને બીજો છે શાંત પ્રકારના. મુદ્દો ક્લિયર? એક ક્યાં છે? વિસ્ફોટ પ્રકારના અને બીજું છે શાંત પ્રકારના. શાંત પ્રકારમાં કંઈ ખાસ નથી, લાવા ચારે તરફ શાંતિથી ફેલાઈ જાય, શાંત પ્રકાર. મેઇન આપણે જોવાનો છે વિસ્ફોટ પ્રકારના. તો અગ્નિકૃત ખડકોના કેટલા પ્રકાર? મુખ્ય અહીંયા બે પ્રકાર, આંતરિક અને બાહ્ય. આંતરિકના બે પાતાળીય મધ્યસ્થ અને બાહ્યના બે વિસ્ફોટ અને શાંત પ્રકાર. તો ચલો વાત કરીએ આપણે હવે બાહ્ય અગ્નિકૃત ખડકોમાં વિસ્ફોટ પ્રકારના ખડકોની. મિત્રો, જ્યારે જ્વાળામુખીમાંથી વિસ્ફોટ થાય અને મોટા મોટા ટુકડાઓ જે બહાર ઉડે ને, આપણે વિસ્ફોટ પ્રકારના અગ્નિકૃત ખડકોની વાત કરીએ છીએ, એ મોટા મોટા ટુકડા બહાર ઉડે ને એને કહેવામાં આવે બોમ્બ વર્ષા. શું કહેવામાં આવે? બોમ્બ વર્ષા. પછી જે નાના સોપારી જેવા ટુકડા હોય એને કહેવામાં આવે લાપીલી. જે નાના સોપારી જેવા ટુકડા છે એને લાપીલી કહેવાય છે. અને જે બારીક ધૂળના કણો જમા થાય છે એને કહેવામાં આવે છે ટફ. તો વિસ્ફોટ પ્રકારના અગ્નિકૃત ખડકો જે છે એમાં મોટા મોટા ટુકડાઓ જે જ્વાળામુખીની બહાર ઉડે છે એને કહેવાય બોમ્બ વર્ષા. નાના ટુકડા સોપારી જેવડા ટુકડા જે ઉડે એને લાપીલી કહેવાય અને જે ધૂળ જમા થાય એને ટફ કહેવાય. તો આ બાહ્ય અગ્નિકૃત ખડકોનો એક પેટા પ્રકાર એટલે વિસ્ફોટ પ્રકારના અગ્નિકૃત ખડકો. આનો જ બીજો પ્રકાર જોઈએ બાહ્ય અગ્નિકૃત ખડકોનો, એનું નામ છે શાંત પ્રકારના. મતલબ કે લાવા ચારેય તરફ શાંતિથી ફેલાઈ જાય એટલે શાંત પ્રકારના અગ્નિકૃત ખડકો. અહીં સુધી મુદ્દો ક્લિયર? આપણે પહેલાં પણ વાત કરી કે આ લાવા ઠંડો પડે એટલે બેસાલ્ટ બને અને બેસાલ્ટના ખવાણથી બને રેગુર, જેને કાળી માટી કહીએ છીએ. પરીક્ષામાં પૂછે ભારતની સૌથી પરિપક્વ માટી કઈ, તો પણ રેગુર અથવા કાળી માટી. અહીં સુધી મુદ્દો ક્લિયર? ચલો, તો આપણે અગ્નિકૃત ખડકોના ચાર પ્રકારની વાત કરી. નેક્સ્ટ, આ જો પાતાળીય અગ્નિકૃત ખડક છે. મેં આગળ જ આપને કીધું કે પાતાળીય અગ્નિકૃત ખડકો. હવે આ જે છે ને મિત્રો, આ છે અગ્નિકૃત ખડક, મેઇન બ્લેક લાવામાંથી જામેલો ગઠ્ઠો, અને આ પાતાળીય અગ્નિકૃત ખડક જેને આપણે ગ્રેનાઇટ કહીએ છીએ. મુદ્દો ક્લિયર? સરસ. ત્યારબાદ આગળ વધીએ તો મધ્યસ્થ અગ્નિકૃત ખડકો આપણે જે જોયા કે પૃથ્વીના મધ્ય ભાગમાં જે જમા થઈ જાય એને મધ્યસ્થ અગ્નિકૃત ખડક કહીએ. અહીંયા એક ખાસ ધ્યાન દોરું, તમે વાંચ્યું પણ હશે કે રાજકોટમાં સરદાર પાસે ડાયક જોવા મળે.
એ હમણાં આગળ આપણે વાત કરીશું ડાઇકની પણ. ડાઇક, સીલ, આમાં પણ મેગ્મા જમા થાય છે. ડાઇકમાં શું ઘટના બને, સીલમાં શું ઘટના બને તો આરસ પહાણ બને, એ પણ જોશું હમણાં. તો મધ્યસ્થ અગ્નિકૃત ખડક. ત્યારબાદ આપણે બાહ્ય અગ્નિકૃત ખડકોના બે પ્રકાર, વિસ્ફોટ પ્રકાર અને શાંત પ્રકાર. મોટા ટુકડા જ્વાળામુખીમાંથી ઉડે તો બોમ્બ વર્ષા, સોપારી જેવડા કે નાના ટુકડા તો લાપીલી અને ધૂળ તો ટફ. ત્યારબાદ વાત કરીશું પ્રસ્તર. પ્રસ્તર નામમાં જ મિનિંગ છુપાયેલો છે. પ્રસ્તરનો હકીકતમાં મિનિંગ થાય નીચે ઠરવું. પ્રસ્તર એટલે ખ સ્તર ઉપર સ્તરની રચના કરે એને પ્રસ્તર ખડકો કહેવામાં આવે છે. માત્ર ને માત્ર બાળકો જીવાશ્મ એટલે કે મિત્રો પ્રસ્તર ખડકોમાં જ જીવાશ્મ જોવા મળે છે. પછી આ જે પ્રસ્તર ખડકો છે એનું એક્ઝામ્પલ જો તમને આપવું હોય મારે, આ પ્રસ્તર ખડકોનું એક્ઝામ્પલ જો તમને મારે આપવું હોય તો એક છે રેતીના ખડક. અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એક છે રેતીના ખડક. ત્યારબાદ સેકન્ડ વન વાત કરીએ તો લોહ ઓક્સાઇડ. જે લોહ ઓક્સાઇડ છે એ લોહ ઓક્સાઇડ પણ કોનું એક એક્ઝામ્પલ છે? પ્રસ્તર ખડકોનું. ત્યારબાદ જો આ પ્રસ્તર ખડકોની અંદર ચૂનો હોય તો પથ્થર છે સફેદ અથવા ભૂખરા રંગનો બને. પછી બીજી વાત કરીએ તો તમે ચિરોડી, ચિરોડી માટે ગુજરાતમાં એક ગામ છે રાણ, દેવભૂમિ દ્વારકા, જામનગરનું સતાપર, આ નામ ફેમસ છે. ભારતમાં ચિરોડીની વાત કરીએ તો રાજસ્થાન પ્રથમ ક્રમે, બીજા નંબરે તામિલનાડુ, ત્રીજા નંબરે ગુજરાત. તો ચિરોડી પણ કોઈનું એક્ઝામ્પલ છે? પ્રસ્તર ખડકોમાંથી નિર્માણ પામે છે. ચિરોડી છે એ જીપ્સમ રાસાયણિક પ્રક્રિયાથી બને છે. ત્યારબાદ આગળ બીજા એક્ઝામ્પલ જોઈએ તો એની અંદર ફોર એક્ઝામ્પલ છોટાઉદેપુરમાં સંખેડા તાલુકામાં ડોલોમાઇટ મળે. એ કેલ્શિયમનો ડોલોમાઇટ હોય, કેલ્શિયમ કાર્બોનેટનો, તો સફેદ રંગનો ડોલોમાઇટ મળે. પરંતુ બાળકો મેગ્નેશિયમ કાર્બોનેટનો ડોલોમાઇટ હોય તો લીલા રંગનો ડોલોમાઇટ મળે છે. તો જે કેલ્શિયમનો કાર્બોનેટ હોય તો સફેદ રંગનો ડોલોમાઇટ મળશે, મેગ્નેશિયમનો કાર્બોનેટ હોય તો લીલા રંગનો ડોલોમાઇટ મળે. પણ એક્ઝામ્પલ કોનું છે? પ્રસ્તર ખડકોનું. આગળ રેતીયો ખડક જોયો. પછી આપણે એક શબ્દ બોલીએ છીએ લોએસ પ્રકારની બે બે લોએસ પ્રકારની બેસર જમીન. તો બાળકો જે ચરોતરમાં આપણે એક શબ્દ વાપરીએ, ચરોતર એટલે એકચ્યુઅલ એરિયા ક્યાંથી થયો? પેટલાદથી નડિયાદ વચ્ચેનો એરિયા ચરોતર કહેવાય, શેઢી અને મહી નદી વચ્ચે.
પણ આ ચરોતરમાં જે લોએસ પ્રકારની જમીન જોવા મળે એ પણ પ્રસ્તર ખડકોનું ઉદાહરણ છે. પણ લોએસ પ્રકારની સૌથી વધારે જમીન ક્યાં જોવા મળે? ચીનમાં, ચીનના ઉત્તર ભાગમાં. અહીં સુધી મુદ્દો ક્લિયર? તો એ લોએસ પ્રકાર છે એ પણ કોનો ભાગ છે? પ્રસ્તર ખડકોનો. રેતીનો ખડક, લોહનો ઓક્સાઇડ, ત્યારબાદ ચૂનો. ચૂનો હોય તો સફેદ અથવા ભૂખરા રંગનો આપને પ્રસ્તર ખડક મળે. ચિરોડી છે, મીઠાના ખડકો છે, ડોલોમાઇટ, કેલ્શિયમ હોય તો કેલ્શિયમ કાર્બોનેટ હોય તો સફેદ ડોલોમાઇટ ને મેગ્નેશિયમ કાર્બોનેટ હોય તો ગ્રીન ડોલોમાઇટ. ત્યારબાદ મિત્રો જે પીટ કોલસો છે, પીટ કોલસો, એ પીટ કોલસાનું નિર્માણ પણ કેમાં થાય છે? પ્રસ્તર ખડકોમાં. યાદ રાખજો બાળકો, કોલસાના ચાર સ્વરૂપ તમે જાણો છો, એન્થ્રેસાઇટ, બિટુમિન, લિગ્નાઇટ અને પીટ. એમાં જે પીટ છે ને મિત્રો, પીટને કોલસાનું પ્રાથમિક સ્વરૂપ પણ કહેવાય. પરીક્ષામાં પૂછે કે ભાઈ કોલસાનું પ્રાથમિક સ્વરૂપ કયું? તો કોલસાનું પ્રાથમિક સ્વરૂપ કયું છે? પીટ કોલસો. અહીં સુધી મુદ્દો ક્લિયર? ઓકે. અગ્નિકૃત ખડકો, પ્રસ્તર ખડકો. નાવ હવે આપણે જે જોશું એ રૂપાંતરિત ખડકો છે. રૂપાંતરિત અથવા વિકૃત મતલબ અગ્નિકૃત અને પ્રસ્તર ખડકોના મૂળ બંધારણમાં પરિવર્તન આવે ભૌતિક અને રાસાયણિક રીતે. રાસાયણિક રીતે કઈ રીતે? તો હમણાં મેં તમને કીધું હતું ડાઇક, આપણે આગળ જોશું, વાત થઈ હતી ને. તો જ્યારે ડાઇક છે, આ ડાઇકમાંની અંદર ગરમ મેઘમા જમા થાય. શું જમા થાય? ગરમ મેઘમા. તો ડાઇકમાં જ્યારે ગરમ મેઘમા જમા થાય ત્યારે ચૂનાના ખડકોમાં આરસ પહાણનું નિર્માણ થાય છે. તો મતલબ જે આરસ પહાણ બને છે એ આરસ પહાણ કેમાં નિર્માણ પામે છે? રૂપાંતરિત ખડકોમાં. પણ એ કેનું રૂપાંતર થયું? તો કે અગ્નિકૃત અને પ્રસ્તર ખડકોમાં રાસાયણિક પ્રક્રિયા થઈ. રાસાયણિક પ્રક્રિયા એટલે તો કે રાસાયણિક પ્રક્રિયા મતલબ કે જે ડાઇકનો ભાગ હતો પૃથ્વીના પેટાળની અંદર, એ ડાઇકની અંદર મેઘમાં, ગરમ મેઘમાના સંપર્કમાં આવી એટલે ચૂનાના ખડકોમાંથી શું બની ગયો? આરસ પહાણ બની ગયો. એક મુદ્દો ક્લિયર. પછી આ જ જે રૂપાંતરિત ખડકો છે, એ રૂપાંતરિત ખડકો જે છે એ રૂપાંતરિત ખડકોના સંપર્કમાં મતલબ રેતીના ખડકો જે છે એ રેતીના ખડકો એ રેતીના ખડકો દ્વારા ક્વાર્ટ્સ બને છે, જેને આપણે ક્વાર્ટ્સ કહીએ છીએ. તો ક્વાર્ટ્ઝાઇટ બને છે. એ ક્વાર્ટ્ઝાઇટ પણ કોનું એક્ઝામ્પલ છે? રૂપાંતરિત ખડકોમાં. આગળ જેમ પ્રસ્તર ખડકોમાંથી પીટ બનતો હતો એ જ પીટનું અહીં બિટુમિનમાં રૂપાંતર થાય છે. કારણ કે આપણે બોલ્યા ને કે રૂપાંતરિત ખડકો એટલે અગ્નિકૃત અને પ્રસ્તર ખડકોના પરિવર્તન, ભૌતિક અને રાસાયણિક પરિવર્તન. તો આ રાસાયણિક પરિવર્તન પીટમાંથી શું બન્યું? બિટુમિન કોલસો બને છે. તો આ આપણે જે જોયા એ શેની વાત કરી હતી? ખડકોની. ખડકોના આપણે ત્રણ પ્રકાર જોયા, અગ્નિકૃત, ત્યારબાદ પ્રસ્તર અને રૂપાંતરિત. હવે મિત્રો ધ્યાન આપજો, ભૂતકાળમાં એક ઘટનાની વાત કરીએ કે આ આપણું દક્ષિણ ભારતનો એરિયા, મતલબ પ્રાયદ્વીપીય. મિત્રો, અહીંયા તમને ખબર હોય તો બોમ્બે હાઈ આવેલું છે. શું કામ આવેલું છે એની પણ આજે ચર્ચા કરીએ. ભૂતકાળમાં મિત્રો આ એરિયામાં તમે એક શબ્દ સાંભળ્યો હશે, દખણનો પઠાર, એટલે કે દખણનો ઉચ્ચ પ્રદેશ. ઘટના શું બની? તો કે ઘટના એવી બની કે ભૂતકાળમાં અહીં વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ થાય એટલે લાવા બહાર નીકળવાનો. એ લાવા પથરાણો ક્યાં? તો કે દખણના ઉચ્ચ પ્રદેશમાં. આવો એકવાર નથી પથરાણો, ઘણીવાર આ ઘટના બની. તો લાવા પથરાતા પથરાતા આ આખી જમીન છે મજબૂત અને કઠોર બની ગઈ. તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય કે દક્ષિણ ભારતમાં ભયાનક ભૂકંપ આવ્યો. એનું કારણ છે કે દખણનો ઉચ્ચ પ્રદેશ, એની અંદર તેલંગાણા, કર્ણાટક અને ઓડિશાના ઉચ્ચ પ્રદેશનો સમાવેશ થાય છે. તો આ જે દખણનો ઉચ્ચ પ્રદેશ છે એ સૌથી કઠોર અને મજબૂત ભાગ છે. એકની ઉપર એક સ્તર અહીંયા લાવાના આવેલા છે. તો એવું જરૂરી છે કે આ લાવા ખાલી ભારતીય પ્રાયદ્વીપીય ભારત ઉપર જ પડ્યો? આ લાવા ભૂતકાળમાં સમુદ્રમાં પણ પડ્યો હશે, જ્યાં અત્યારે અરબ સાગર છે. એટલા માટે જ અરબ સાગરમાં આવેલું છે બોમ્બે હાઈ. આ બોમ્બે હાઈમાંથી આપણે ખનિજ તેલ અને કુદરતી વાયુની વાત કરીએ ને, એ બોમ્બે હાઈ જે છે ત્યાંથી આપણને જે પેટ્રોલિયમ મળે છે પૃથ્વીના પેટાળમાં, એટલે સમુદ્રના પેટાળમાંથી જે પેટ્રોલ મળે ને એને કહેવાય ઓફશોર. શું કહેવામાં આવે? ઓફશોર. તો તમને પૂછે કે ભાઈ ઓફશોર બોમ્બે હાઈમાંથી કેવું પેટ્રોલિયમ મળે, એમ કહેવાય ઓફશોર, સમુદ્રના તળમાંથી. પૃથ્વીના પેટાળ ઉપરથી મળતું હોત તો ઓનશોર. અહીં સુધી મુદ્દો ક્લિયર? તો આશા કરું છું કે આજનો આ લેક્ચર આપણે લોકોને ઉપયોગી નીવડે. જોડાયેલા રહેજો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. તો જય હિન્દ, જય ભારત.